કેશોદ ખાતે કોંગ્રેસ મુલાકાત મીટિંગ અને લોકસંવાદ કાર્યક્રમ યોજાયો કેશોદના જૂનાગઢ રોડ પર આજ રોજ કોંગ્રેસ વિધાનસભા કાર્યકરોની જનરલ મિટિંગ યોજાઈ હતી જેમાં કોંગ્રેસ સંગઠનના તમામ હોદ્દેદારો તેમજ એઆઈસીસી સેક્રેટરી ઇન્ચાર્જ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ભૂપેન્દ્ર મારવી તેમજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા તેમજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરા તેમજ પાર્ટીના ચૂંટાયેલા કાર્યકરો તેમજ તમામ હોદ્દેદારોએ હાજરી આપી હતી આ કાર્યક્રમમાં મંચસ્થ મહેમાનો દ્વારા પોતાના મંતવ્યો રજૂ કરવામાં આવ્યા બાદ કાર્યક્રમ પૂર્ણતાના અંતે હીરાભાઈ ચોટવા દ્વારા ખાસ પોલીસ અને પ્રશાસન ઉપર ઝાટકણી નું જણાવ્યું હતું કે હાલના સમયમાં ખેડૂતોના વેપારીઓના પ્રશ્નો કર્મચારીઓના પ્રશ્ને જે મુશ્કેલીઓ પડે છે જેમાં મોટા ઉદ્યોગપતિઓને છાવરે છે કાયદોની વ્યવસ્થા હાલ ભાંગી પડી છે ઘણા જ સમયથી રજૂઆતો થઈ રહી છે ચોરીઓ મર્ડર જેવી ઘટનાઓમાં આરોપીને મૃત્યુદંડ જેવી સજાઓ થાય તેમાં સરકાર ઊણી ઉતરી રહી છે અને પોલીસ વિભાગને પણ કામ કરવામાં નડતરરૂપ બની રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીને તાકીદ કરી પોલીસ વિભાગને કડક કમલવારી કરવા જણાવ્યું હતું જેથી પબ્લિક સુરક્ષિત રહી શકશે અને થાવી કામગીરીમાં ધ્યાન નહીં આપવામાં આવે તો ગાંધી ચિંદિયા માર્ગે આંદોલન કરવા મજબૂર બનવું પડશે કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ ઇન્ડિયા 24 ન્યૂઝ જૂનાગઢ આજ રોજ વિશ્વ મુકામે એઆઈસીસીના સેક્રેટરી ભૂપેન્દ્રજી મારાવીના અધ્યક્ષસ્થાની મીટિંગ હતી એમાં ખેડૂતોના પ્રશ્ને નાના અને મધ્યમ વેપારીઓના પ્રશ્ને કર્મચારીઓના પ્રશ્ને જે મુશ્કેલીઓ પડે છે એને સરકાર મોટા ઉદ્યોગપતિને જ માત્ર મદદ કરે એવી સુવું થયું છે સાથે સાથે લો એન્ડ ઓર્ડર એટલે કે કાયદો અને વ્યવસ્થા છે એ ભાંગી પડી એવી ખૂબ કેશોદમાંથી રજૂઆત આવે છે કેશોદમાં લાંબા સમયથી ચોરી થાય છે એમના કોઈ આરોપી છે એ પકડાતા નથી મર્ડર થઈ જાય એમના આરોપી પકડાય નહીં પકડાય તો એમને મૃત્યુદંડ સુધીની સજા થાય એવી કડક કાર્યવાહી કરવામાં ક્યાંય ને ક્યાંય સરકાર ઉણી ઉતરે છે યા તો સરકાર એમને સાવરે છે એવી પણ રજૂઆતો આવી છે ત્યારે મારે અહીંથી તંત્રને વિનંતી કરવાની છે કે અહીંયા બનતા બનાવો ચોરી લૂંટ મર્ડર સાથે સાથે પૂજારીઓને કોઈ સરીમારી દે એટલો કાયદો અને વ્યવસ્થા નીચી કક્ષાએ ગયો ત્યારે હું ભારતીય જનતા પાર્ટીને વખોડું છું અને તંત્રને તાકીદ કરું છું કે એમણે કાયદો અને વ્યવસ્થા કડક રીતે અમલવારી કરે સામાન્ય પ્રજાજન જીવી શકે એટલે એ સુરક્ષિત રહે એની જાનમાલ સુરક્ષિત રહે અને પોતાનો જીવ પણ જો સુરક્ષિત ના હોય ત્યારે વસ્તુની તો સુરક્ષાની વાત જ ક્યાં કરવી જ્યારે જ્યારે કેશોદમાં પોલીસ લોક દરબાર ભરે ત્યારે માત્ર ને માત્ર ટાર્ગેટ પાથરણાવાળાને કરે છે પણ આવી મોટી જે સોરીઓ મોટા ગુનાઓ મર્ડર સુધીના ત્રણસો સાત સુધીના આ વ્યાજખોરોને સાવરે છે તો મારી તંત્રને તાકીદ છે કે જો લો એન્ડ ઓર્ડર એક સારી રીતે નહીં ભજવે તો ના છૂટકે અમારે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરવાનો સમય આવશે એટલે ફરીથી તંત્રને વિનંતી કે લો એન્ડ ઓર્ડરનો કાયદો છે એની વ્યવસ્થા જાળવે અને ફરીથી આવા બનાવો લોટના ચોરીના મર્ડરના યા તો ત્રણસો હાથના યા તો શરીર ભોકવાના બનાવો ન બને એટલા માટે કેશોદની પ્રજા ત્રાહીમાન છે પીડિત છે એમના પરખે કોંગ્રેસ અને હું હંમેશા માટે ઊભા છે એમની ખાતરી પણ આપું છું અને તંત્રને તાકીદ કરું કે આવી તાત્કાલિક વ્યવસ્થાઓ કરે જેથી લોકો છે એ સારી રીતે પોતાની જિંદગી ગુજારી શકે જય હિન્દ જય ભારત